પંચમહાલ જિલ્લાના હાલોલ નજીક શક્તિપીઠ પાવાગઢ ખાતે શ્રી મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં રોજ બરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે. ત્યારે પાવાગઢ મંદિરના ઇતિહાસમાં સૌપ્રથમવાર ચોરીનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી છે. અજાણ્યા તસ્કર ઇસમો દ્વારા પાવાગઢ માતાજીના મંદિરને નિશાન બનાવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સોમવારે વહેલી સવારે પાવાગઢ મંદિરના પૂજારી પોતાના નિત્યક્રમ મુજબ માતાજીના મંદિરના શણગાર કરવા માટે પહોંચ્યા હતા. ત્યાં માતાજીના મંદિરના દ્વારના સ્ક્રૂ ખુલ્લા જોવા મળ્યા હતા, જે બાદ પૂજારી દ્વારા તુરંત જ મંદિરના મેનેજરને જાણ કરતા પાવાગઢ પોલીસ અને મંદિરના ટ્રસ્ટીઓને જાણ કરવામાં આવી હતી. જે બાદ જિલ્લા પોલીસ વડા તેમજ હાલોલ અને પાવાગઢ પોલીસ મથકનો કાફલો તુરંત જ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જે બાદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં એફએસએલની ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમ પણ પાવાગઢ મંદિરમાં પહોંચી હતી, જ્યાં મંદિરમાં તેમજ પ્રાંગણમાં લગાવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજને આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી.
યાત્રિકો માટે સવારના 6 વાગ્યાથી મંદિર ખુલ્લું જ છે. દર્શન માટે કોઈ રૂકાવટ છે નહીં. એટલે માઈ ભક્તોને અમારા મંદિર ટ્રસ્ટ દ્વારા અપીલ કરવામાં આવે છે કે માતાજીના દર્શન ખુલ્લા છે, ધજા પણ ચાલુ જ છે, આરતી પણ સમયસર થાય છે, એટલે કોઈ પણ અફવાથી ફેલાયા વગર માતાજીના દર્શન આવી શકે છે. પોલીસ એની ઇન્કવાયરી એની રીતે કરી રહી છે. પોલીસને જે શંકાસ્પદ લાગતો એ પ્રમાણે એની દિશામાં કામ કરી રહી છે.
આવી અફવાઓથી લોકોએ દૂર રહેવું જોઈએ. કોઈ ચોરી થઈ નથી અને અમારા તરફથી પણ વધુમાં વધુ ત્યાં આગળ પેટ્રોલિંગ રહે અને ત્યાં આગળ સતત કોઈ આવા બનાવો ના બને એ માટે પ્રયત્નો થતા જ હોય છે. એને વધુ સઘન કરવા માટે પણ અમારા બિલકુલ પ્રયત્નો રહેશે.
ઘટનામાં પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવી?
પોલીસ તરફથી ત્યાં આગળ જે કંઈ પણ જે જગ્યા છે એનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ત્યાં કોઈ ફિંગરપ્રિન્ટ મળતા હોય તો એ એકઠા કરવા, સાથે સાથે આ અંગે ચોરીના પ્રયાસનો ગુનો દાખલ કરવાની પણ તજવીજ હાલ ચાલુ છે.